તું એમ ખાલી.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આજે અમારો વેકેશનનો દિવસ છે અને હિતભાઈ અમારા કૂતરાને નવરાવી રહ્યા છે. તેનું નામ છે આલિયા. તમે જોઈ શકો છો કે તે કેવી સરસ મજાની લાગે છે નાય ત્યારે. દર્શક મિત્રો, હું તમને દેખાડું છું કે અમારો ભાઈ છે તે કયા શેમ્પૂથી નવરાવે છે.
જો મિત્રો, આ શેમ્પૂથી કૂતરાને નવરાવી શકીએ આપણે. આ કૂતરા માટે બનેલું છે શેમ્પુ. જો મિત્રો, તમે તમારા કૂતરા માટે કયું શેમ્પુ વાપરો છો તે પણ અમને કોમેન્ટ કરીને જણાવો.
જોઈ શકો છો મિત્રો, તે હિતભાઈ શેમ્પૂ દઈને નવરાવે છે હવે આલિયાને. જોઈ શકો છો મિત્રો કે આલિયા કેવી લાગે છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આલિયા છે અમારો ફેવરેટ કૂતરો છે અને તે અમારી સાથે રમે પણ બહુ ને તેનું અમે કેવી રીતે પાલન પોષણ કરીએ છીએ. કેટલા દિવસથી ચોમાસાની ઓલું આમ ચાલતું હતું, એટલે કે વરસાદ આવતો હતો ને તમે સાંભળ્યું હશે સમાચારમાં કેમ કે ખેડૂતોની કેવી પરિસ્થિતિ છે ને એવી રીતે અમારા આલિયાબેનની પણ એવી જ પરિસ્થિતિ હતી. તે કેટલા દિવસથી આખી આમ ગારો ગારો થઈ ગઈ હતી. દર્શક મિત્રો, હવે હું તમને એમ કહેવા માગું છું કે અત્યારે આલિયા કેવી લાગે છે અને તે નવરાવ્યા પછી કેવી લાગે તે તમે જોજો. દર્શક મિત્રો, હવે હું તમને કહેવા માગું છું કે આપણે આલિયા નવરાવી હતી ત્યારે તે કેવી લાગતી હતી, અત્યારે તમે જોઈ શકો છો કે તે કેવી લાગે છે. અને મિત્રો, હવે તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.